નમસ્કાર ખેડૂત મિત્રો, શૈલેષભાઈ કણઝરિયા, KULDEVI AGRO FERTILIZERS, Surendranagar. હવે આજે આપણે વાત કરવાના છીએ ખેડૂત ટૂર કીટ. ખેડૂત ટૂર કીટ દર વર્ષની જેમ આપણે આ વર્ષે પણ આયોજન કરેલ છે. આ વખતે આપણે કચ્છ ભુજની અંદર માંડવી બીચ છે, ભુજ સ્વામિનારાયણ મંદિર છે, માતાનો મઢ છે, બળદિયા છે, અંજાર છે વગેરે જેવા સ્થળ આપણે લેવાના છીએ. જેમાં મેકરણ દાદા પણ આવી જવાના છે, અંજાર છે, કબરાઉ મોગલધામ પણ આવી જવાના છે. આવા મોટા મોટા સ્થળો આપણે લઈએ અને આપણે આ કીટ જે ખરીદી કરીએ છીએ, ટોટલ બાર હજાર રૂપિયાની કીટ આવે છે. આ કીટ તમે બાર હજાર રૂપિયાની ખરીદી કરો એટલે ટોટલ સત્તર વસ્તુ આની અંદર આવે છે. જેવી કે આપણે પ્રાઇડ આવે છે, પછી ત્રણ ત્રણ કિલોવાળી કોથળીઓ બે આવે છે સલ્ફરની, જોટો આવે છે સ્પેશિયલ હાઇટ કરવા માટેનું, પછી આ આપણે મોલો મચ્છી માટેની છે, સલ્ફર ઉપર હવે આપણે છેલ્લા બે પાણમાં પીવડાવવાનું આવે છે એ પણ આવે છે, ગ્રામોક્ઝન આવે છે, પટ્ટી ફુવારો આવે છે, પછી પટ્ટી ફુવારો ખડની અંદર સ્પેશિયલ દવા છાંટવા માટે, પછી એલઈડી બલ્બ આવે છે જે આપણે બેટરી પંપ જે ખરાબ ના થાય એના માટે, પછી પિત્તળનો ફુવારો પણ આવે છે. પિત્તળનો ફુવારો એક વખત લીધા પછી એક બે વર્ષ સુધી તમારે ફુવારામાં કંઈ ચિંતા ના રહે. સ્ટીકર સો પંપનો આવે છે, સાઇન આવે છે, ક્રોપો આવે છે, પડિયું આવે છે મીરા એકોતેરની, પછી બીજી ખડ ગમે તેવી ઈયળ હોય તો પણ એની માટેની ઈયળ આવે છે, થ્રિપ્સ માટેની પણ દવા આવે છે, પાન કોકડું ના વરે એના માટે ભેગો એસીફેટ પણ આવે છે. આવી નાની મોટી દરેક વસ્તુ ટોટલ સત્તર આઇટમ એક કીટની અંદર આપણે બનાવેલ છે. આ કીટની એક વખત ખરીદી કર્યા પછી ઘરે બેઠા આપ ફોન કરી શકો છો, શૈલેષભાઈ આપણે કીટ ખરીદી કરે છે, કાલે આપણે ડોઝ મારવાનો છે, કઈ કઈ દવાનો ડોઝ આપણે મારીશું એની ઘરે બેઠા માહિતી મેળવી અને બીજા દિવસે તમે ડાયરેક્ટ સ્પ્રે મારી શકો છો. તો આ કીટમાં જોડાવ.